મિત્રો, હવે બીજી રમત છે. બાળકોને એક હાથે મુઠ્ઠી વાળવાની છે, એક હાથે બીજો હાથ છે એ હથેળી આંગળીઓ સીધી કરવાની છે. તમે એક બોલશો તો એક હાથની મુઠ્ઠી વાળશે, પછી બીજો હાથ સીધો રાખશે. બે બોલશો એટલે બીજા હાથની મુઠ્ઠી વાળશે અને બીજો હાથ છે એ પાછળ સીધો કરશે. તો આ પણ બાળકોને સમજવાની શક્તિ વિકસશે. ઝડપથી સંગ્રહ કરવો, એક બે ત્રણ, એક એક બે, એક બે એક બે એમ બોલતા જશો એટલે બાળકનું ધ્યાન કેન્દ્રિત થશે. બાળકને એ રમત પ્રત્યે જાગૃતતા વધશે અને જાગૃતતા વધશે તો તમને ઘણા પ્રકારે આ શિક્ષણમાં ઉપયોગી થશે. આપણે કહીએ છીએ બાળકને યાદ નથી રહેતું, તો આ રમતની પ્રવૃત્તિ આપણે કરાવીએ તો બાળકોને સરસ યાદ રહી જાય છે કે એકમાં મને આમ કરવાનું કીધું, બેમાં મને આમ કરવાનું કીધું છે. તો બાળકોની યાદશક્તિ વધશે અને શિક્ષણમાં તમને આ રમતનો ફાયદો થશે. તો ચાલો આપણે આ રમત વિશે માહિતી મેળવીએ કે એક બે એક બે એમ બોલતા જશું અને બાળક એ એક્ટિંગ એક મુઠ્ઠી વાળશે, એક હાથ સીધો કરશે, એ કરતો રહેશે અને જે ન કરી શકે તે આઉટ થઈ જશે આ રમતમાં. તો ચાલો આ વિડીયોમાં આપણે પણ તેના પણ થોડાક ડેમો જોઈએ અને બાળકોને કઈ રીતે આ રમત રમાડી શકાય અને તમારે શનિવારે આ રમત રમાડવા માટે દરેક શિક્ષકને ઉપયોગી થશે. તો ચાલો મિત્રો, માસ્તર અતુલ સર સાથે જોડાયેલા રહેજો અને આ રમતનો આનંદ માણો અને બાળકોને આનંદ કરતા રહો, ભાર વગરનું ભણતર આપતા રહો, આનંદદાયી શનિવાર ઉજવતા રહો. અસ્તુ. આ રમતમાં બાળકોને ખૂબ મજા આવશે. આપ જોઈ શકો છો કે આ સરસ મજાની રમત છે અને બાળકોને આ રમતમાં એટલો બધો રસ જાગશે કે જે બાળકને ગણન, લેખન અને શિક્ષણમાં રસ નથી ને એવા બાળકોને આ મગજમાં ઉતારે છે અને એનો મગજ વિકસિત થશે. જોયો, એક બોલીએ એટલે મુઠ્ઠી વાળવાની, બીજા હાથમાં હાથ સીધો રાખવાનો. બે બોલીએ એટલે બીજા હાથમાં મુઠ્ઠી વાળવાની, ત્યાર પછીના હાથમાં હાથ સીધો કરવાનો. આવી રીતે આપણે ધીમે ધીમે એક બે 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 અને પછી ધીમે ધીમે સ્પીડ વધારવાની છે. એક બે એક બે એક બે અને બાળકો મગજમાં યાદ રાખતા પણ થશે, સાથે સાથે એ પ્રમાણે પોતાને ક્રિયા પણ શરીરની કરવાની છે, એ પણ હાથ ચલણ મગજ હલાવતા થઈ જશે.
આમ આ બાળકોને આ રમત પણ ખૂબ મજા આવી છે. આજે સરકાર દ્વારા જે આનંદદાયી શનિવારની ઉજવણી કરવામાં આવી રહી છે, તેમાં પણ આપ શિક્ષક મિત્રો આ રમતનો ઉપયોગ બાળકો માટે કરી શકો છો. તો આવી વધુ રમતોના વીડિયો જોવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહો. Master atul sir અને ફેસબુક પેજ, યુટ્યુબ પર Master atul sir અને અતુલ રોજારા બંને બંનેમાં સોશિયલ મીડિયામાં મારી સાથે જોડાયેલા રહેજો મિત્રો. અને આવી બાળકો માટેની અનેક રમતો મારા પ્રોફાઇલ પર જોવા મળશે. આપ અચૂક આ રમતો જોઈ બાળકોને કરાવજો, બાળકોને ખૂબ મજા આવશે. Master atul sir તો આવા વીડિયો બાળકોને ખૂબ ગમે છે અને બાળકો શિક્ષણની સાથે સાથે રમતા થાય છે અને રમતની સાથે સાથે શિક્ષણ મેળવતા પણ થાય છે. આજે મારા વર્ગમાં બાળકો રમતગમતથી સાથે સાથે શિક્ષણમાં પણ ખૂબ આગળ વધ્યા છે. બાળકો બાળકો માટે આનંદદાયી શનિવારની સાથે સાથે બાળકો માટે જનરલ નોલેજના પ્રશ્નો પણ મારી પ્રોફાઇલ ઉપર જોઈ શકો છો. Master atul sir, Atul Rojara, assistant શિક્ષક, શાળા નંબર નેવ્યાસી બી, રાજકોટ. આપ જુઓ, એક બે એક બે એક બે એક બે એક બે એક બે એક બે. બાળકો ઝડપથી આ ક્રિયા કરશે. Thank you, આભાર.